જ્યારે બાળક ચાલતા શીખે છે એ વખતે એને વારંવાર પડી જવું પડે છે, એમાં કોઈ શંકા જ નથી. બાળકના નાનકડા પગલાં પહેલાં ઘણી વખત લથડાતા હોય છે, પણ એના મનમાં ક્યારેય ડર હોતો નથી કે હું ફરી ઊભો રહીશ તો શું થશે. જો બાળક ગોઠણ છોલાવા વગર, દુખાવા અનુભવ્યા વગર ચાલવાનું શીખી જાય તો એ ચમત્કાર જ કહેવાય. જીવનમાં આગળ વધવા માટે પડવું, લથડવું અને પછી ફરીથી ઊભા થવું એ જીવનનો અવિભાજ્ય ભાગ છે. એ જ જીવન છે, પડવું, ઊભા થવું અને આગળ વધી જવું. જીવનમાં કેવળ બાળકો જ નહીં, પ્રકૃતિમાં નાનકડા જીવ પણ આ જ સિદ્ધાંત પર ચાલે છે. કીડીને જોઈ લો, નાનકડો ખાંડનો દાણો લઈને એ દિવાલ ચઢે છે. ઘણીવાર એ પાછળ સરકી જાય છે, નીચે પડી જાય છે, પણ એની કોશિશ ક્યારેય અટકતી નથી. એના માટે પડવું એ અંત નથી, એ એના પ્રયત્નનો એક ભાગ છે. એ રીતે જ કરોળિયો પોતાનું જાળું વારંવાર બનાવે છે. એ તૂટી જાય છે તો પણ એ હારતો નથી, મનોબળ ખોયા વિના ફરીથી શરૂ કરે છે. એના મનમાં વિશ્વાસ છે કે એક દિવસ એ સફળ થશે. જીવનમાં અનેકવાર મુશ્કેલી આવે છે. મુશ્કેલ પરિસ્થિતિઓ આપણું ધૈર્ય અજમાવે છે. આવી વેળાએ બે વાતો ક્યારેય ભૂલશો નહીં. પહેલી, મનથી ક્યારેય હારશો નહીં. મનોબળ જ જીવનની સાચી તાકાત છે. બીજું, પ્રયત્ન કરવાનું ક્યારેય છોડશો નહીં. સતત પ્રયત્ન કરવાથી જ સફળતા મળતી હોય છે. લોકો ઘણીવાર કહે છે, મને આવડતું નથી અથવા હું આ કામ કરી શકતો નથી. પણ એમાં શું? જીવનમાં આગળ વધવા માટે બધું આવડવું જરૂરી નથી. આવડતા ન આવડતા પણ શરૂઆત તો કરવી જ પડે. રસ્તો ભૂલી જાઓ તો પણ સંકોચશો નહીં, કારણ કે શરૂઆત વગર ક્યારેય અંત સુધી પહોંચી શકાય નહીં. એરન રાલ્સ્ટનનું જીવન એ એનું ઉત્તમ ઉદાહરણ છે. 27 વર્ષનો યુવાન એડવેન્ચરના શોખમાં એકલો પર્વતમાં ગયો. અચાનક 400 કિલોની ભારે પથ્થરખંડ નીચે તેનો હાથ ફસાઈ ગયો. 127 કલાક સુધી એ એકલો, પાણી વગર, કોઈ મદદ વગર અટવાયેલો રહ્યો. કોઈ એની મદદ માટે આવવાનો નહોતો. એ સમયે એણે મન મક્કમ કર્યું, હવે તો કોઈ રસ્તો શોધવો જ પડશે. અંતે એણે પોતાના જ હાથ કાપવાનો ભયાનક નિર્ણય લીધો. દુખાવાની સીમા પાર કરી, પણ જીવતે જ બચી ગયો. એના મનોબળ, ધૈર્ય અને આત્મવિશ્વાસના કારણે એ આજે દુનિયાભરમાં જાણીતી પ્રેરણા છે. જો એ માણસ એ સમયે મનથી હારી ગયો હોત તો આજે દુનિયાને એવો મોટિવેશનલ સ્પીકર, અદ્ભુત ઉદાહરણ ક્યારેય ન મળ્યો હોત. એ એક હાથ હોવા છતાં સ્વિમિંગ ચેમ્પિયન બન્યો, પોતાની શારીરિક મર્યાદાને જીત્યો. એણે માઉન્ટેનિંગ કર્યું, પર્વતો ચઢી બતાવ્યા. એના જીવન પર 127 આવર્સ જેવી પ્રેરણાદાયી ફિલ્મ બની. આ એક જ વાતથી સાબિત થાય છે, પરિસ્થિતિ કેટલીય ખરાબ કેમ ન હોય, જો મનથી હાર ન માનીએ તો જીવનમાં બધું જીતવામાં આવે છે. જીવનમાં સફળ થવાની ચાવી મનોબળ અને સતત પ્રયત્ન છે.
ભગવાન શ્રીકૃષ્ણ પણ ગીતામાં એ જ સંદેશ આપે છે, યૈ યથા મામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ. જે પણ મને યાદ કરે છે, ભજવે છે, એના માટે હું પણ એ રીતે જ રહું છું, એના માટે સહાય, સંબળ બની જાઉં છું. મહાભારતના યુદ્ધમાં અર્જુન અને દુર્યોધન બંને કૃષ્ણ પાસે ગયા. એક તરફ નારાયણી સેના, બીજી તરફ ખુદ કૃષ્ણ, પણ હથિયાર વગર. દુર્યોધને સેના માંગી, શક્તિ પસંદ કરી. અર્જુને કૃષ્ણને પસંદ કર્યો, પોતે માત્ર કૃષ્ણનું સાથ માંગ્યો. દુર્યોધનને લાગ્યું, માખણ હું લઈ ગયો, ખાટી છાશ એની પાસે રહી. પણ અર્જુન ખુશ હતો. એને ખબર હતી કે માખણ ભલે લઈ ગયો, પણ માખણ ચોર તો મારી પાસે છે. અર્જુને પરમાત્માનો સાથ પસંદ કર્યો, કારણ કે સાચી શક્તિ તો પરમાત્મા છે. હથિયાર વગર પણ ભગવાનનો સાથ હોય તો યુદ્ધ જીતવામાં આવે છે. સાચો ભક્ત ક્યારેય હારતો નથી, કારણ કે એની સાથે પરમાત્માનો આશીર્વાદ હોય છે. દ્રૌપદીના પુત્રોની હત્યા પછી પણ દ્રૌપદીએ પોતાનો વિવેક ગુમાવ્યો નહીં. દુઃખમાં પણ શાંતિ જાળવી. એણે હત્યારા અશ્વત્થામાને મારવાની માંગણી ન કરી, બદલો લેવાની ભાવના ન રાખી. કૃષ્ણ પણ કહ્યું કે બ્રાહ્મણનો વધ અયોગ્ય નથી, પણ આતતાઈને છોડવો પણ અયોગ્ય નથી. જીવનમાં દુઃખ આવે, અણપેક્ષિત ઘટના બને, ત્યારે પણ વિવેક જાળવો, એ જ સાચી ભક્તિ છે.